પૂજા દરમિયાન અગરબત્તી પ્રગટાવી કેટલી શુભ? હિન્દુ ધર્મમાં પૂજા દરમિયાન ધૂપ, દીવો, ફૂલ, રોલી, ચંદન વગેરે જેવી ઘણી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જેનો ઉપયોગ આખા પરિવારને મુશ્કેલીમાં મૂકી શકે છે. સનાતન ધર્મમાં દેવી દેવતાઓની પૂજા કરવાના નિયમ જણાવવામાં આવ્યા છે. હિન્દુ માન્યતાઓ અનુસાર આ નિયમોનું પાલન કરવાથી પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પૂજા દરમિયાન થોડી ભૂલથી દેવી દેવતા નારાજ થઈ શકે છે અને વ્યક્તિના જીવનમાં સંકટ આવી શકે છે. આ જ વસ્તુઓમાંથી એક છે અગરબત્તી. જ્યોતિષી જણાવ્યા પૂજા પાઠમાં ઉપયોગમાં લેવાતી અગરબત્તી ધૂપના નિયમો. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે પૂજા દરમિયાન અગરબત્તી અને ધૂપ વચ્ચે કઈ વસ્તુ શુભ છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પૂજામાં અગરબત્તી. હિન્દુ ધર્મશાસ્ત્રમાં પૂજાપાઠ દરમિયાન અગરબત્તી કરવાનો કોઈ ઉલ્લેખ નથી. ત્યાં જ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઘરની અંદર અગરબત્તી કરવું સ્વાસ્થ્ય માટે હાનિકારક માનવામાં આવ્યું છે. અગરબત્તી ધુમાડો વધારે કાઢે છે, એવામાં ઘરમાં અગરબત્તી કરવાથી શ્વાસ સાથે જોડાયેલી સમસ્યા ઊભી થાય છે. એ ઉપરાંત અગરબત્તી બનાવવામાં વાંસનો ઉપયોગ કરવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં પૂજાપાઠમાં વાંસ બાળવું અશુભ માનવામાં આવે છે, માટે પૂજાપાઠમાં અગરબત્તી ન કરવી જોઈએ. પૂજાપાઠમાં ધૂપબત્તી. પૂજા સમયે ધૂપબત્તી પ્રગટાવવાના અનેક ફાયદાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે પૂજા દરમિયાન દરરોજ ઘરમાં ધૂપબત્તી પ્રગટાવવાથી સુખ અને શાંતિ મળે છે. ઘરના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા વધે છે. ઘરની અંદર ધૂપબત્તી પ્રગટાવવાથી પણ ઘરમાંથી વાસ્તુ દોષ દૂર થાય છે. ધૂપબત્તીઓ બનાવવામાં અનેક પ્રકારના વૃક્ષોના લાકડા, છાલ, ચંદનનો ઉપયોગ થાય છે. તેઓ વિવિધ ગ્રહો સાથે સંબંધિત છે. ઘરમાં ધૂપબત્તી પ્રગટાવવાથી ગ્રહો શાંત થાય છે અને ગ્રહદોષ પણ દૂર થાય છે. અગરબત્તી પ્રગટાવવાના ગેરફાયદા. હિન્દુ ધર્મમાં વાંસ પ્રગટાવવાને અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વાંસ પ્રગટાવવાથી વંશજોના વિકાસમાં અવરોધ આવે છે. અગરબત્તીઓ બનાવવા માટે વાંસનો ઉપયોગ થાય છે, તેથી હિન્દુ ધર્મમાં અગરબત્તી પ્રગટાવવાની મનાઈ છે. જ્યોતિષ શાસ્ત્રની માનીએ તો ઘરમાં વાંસ સળગાવવાથી પિતૃદોષ થાય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર અંતિમ સંસ્કારમાં વાંસનો ઉપયોગ કરવામાં આવે છે. સ્મશાન યાત્રા વાંસ પર જ કાઢવામાં આવે છે અને અગ્નિ સંસ્કાર સમયે દાહ સંસ્કાર વાંસ દ્વારા જ કરવામાં આવે છે, તેથી વાંસ સળગાવવાને અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અને ફેંગશુઈમાં વાંસનો છોડ લગાવવાની સલાહ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વાંસનો છોડ લગાવવાથી વ્યક્તિની પ્રગતિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અને ફેંગશુઈમાં વાંસ લગાવવું શુભ માનવામાં આવે છે. તેથી જો વાંસ બાળવામાં આવે તો તે દુર્ભાગ્ય લાવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.